ભારત માતા કી, ભારત માતા કી, વંદે. હું મહુધા તાલુકાના અનેડા ગામનો ખેડૂત ખાતેદાર છું. હું 5 વીઘા જમીન ધારણ કરું છું. માનનીય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબની ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓના ભાગરૂપે પ્રધાનમંત્રી સન્માન નિધિ, પીએમ કિસાન સન્માન નિધિ 2019માં લોન્ચ થઈ, શરૂ થઈ. તેમાં મારું મેં ફોર્મ ભરતા મને વાર્ષિક 6000 રૂપિયા કિસાન સહાય મળે છે. જે સહાયનો મેં સદુપયોગ કરી અને તમામે તમામ પૈસાનું મેં મારી ખેતીની જમીનમાં ખાદ્ય, બિયારણ અને ખેતીના કામે વાપરતા મારી ઉપજ એક જ વર્ષમાં દોઢ ગણી થઈ અને એ દોઢ ગણીની અત્યારે અમે ડબલ ઉપજ કરતા થઈ ગયા. હું આજના તબક્કે ભારતના ખેડૂતો વતી હું માનનીય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય હિન્દ.